આપણે એક એક
હાય ગાય, નમસ્કાર, કેમ છો મિત્રો? તો અમે આવી જશે ખેતરમાં. આજનો રીંગણા વેણવાનો બ્લોક મિત્રો. તો ચલો, જોશના ઠાકોર પણ આવી રહ્યા છે તગારા ડોલું લઈને. હવે રીંગણા વેણવાનું ચાલુ કરવાનું છે આજે. ચલો મિત્રો, તો એ પણ બે શબ્દ કહેશે. ચલો, આવી ગયા.
તો જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં દસ. જો આજે આઠ તારીખ થઈ ગઈ છે, નવ તારીખ, અને વરસાદ રહી ગયો છે. તો આપણે જો ડોલો ને બધું લઈને આવી ગયા. આજે આપણે રીંગણાના જબલા ભરવાના છે, તો પૂરા વીડિયો સાથે તમે જોડાયા રહેજો. તો જય માતાજી. ચાલો
ચલો મિત્રો, રીંગણા વેણવાનું સ્ટાર્ટ હવે કરી દેશું. પછી આગળ રીંગણા વેણશે એટલે તમને બતાવશું. કેટલેથી વેણવાનું ચાલુ કરશું?
આગળ આગળ શેઠ શેઠ હોય છે હોય છે.
ચલો, ઓલા ખૂણા. હા, ચલો, તો અહીંયાથી ચાલુ કરવાનું છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. ગમે વીડિયો તો લાઈક, શેર કરજો અને ફોલો કરજો.
તો આપણે હવે જો રીંગણાનું કામ ચાલુ કરી નાખ્યું છે અને થોડા થોડા વાવાઝોડું હતું એટલે આપણે બધા રીંગણાના જે ડોકા છે ને બધા નમી જશે, તો આપણે એમને બી ઊભા કરતું રહેવાનું છે. નક પછી વાયરો નહીં ફાવે ને તો આપણે રીંગણા નહીં આવે. તો તમે જોઈ શકો છો ગાઈસ, વધારા કારણે ખેડૂતોને કેટલું બધું નુકસાન આવે છે. નાના હોય કે મોટા હોય, બધા ખેડૂતો જ કહેવાય. અમે તો હમણાં નાના છે, કારણ કે હવે એટલી બધી ખેતી કરીએ છીએ પણ માપની કરીએ છીએ, તો ખેડૂતો જ કહેવાય. તો ગાઈસ, આપણા વિડીયોમાં સારી કોમેન્ટ કરો અને વીડિયો સાથે તમે જોડાઈ રહો. આ જુઓ, વરસાદના કારણે કેવા થઈ ગયા, બગડી ગયા વેણાના ના ને એના કારણે આ બધા ડોકા નમી જશે. તો આપણે એમને ઊભા કરવાના અને રીંગણા વેણે જવાનું છે. તો ગાઈસ, તમે પૂરો વીડિયો અમારો જોડાઈ રહેજો વીડિયો સાથે અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આપણે આ બધા રીંગણા વેણવાનો છે, આખો બ્લોગ બનાવવાનો છે, તમારે પૂરો વીડિયો જોવાનો છે અને કોમેન્ટ બી કરતું રહેવાનું છે. તો આખા વીડિયો સાથે જોડાઈ રહેજો.
રીંગણા વેણવાનું ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો, મોટા મોટા રીંગણા થઈ ગયા છે. જો, સરસ મજાના. જો મિત્રો, અરે વાહ વાહ વાહ, દૂધી પણ આવી ગઈ છે. વાહ, દૂધી પણ મળી ગઈ છે મિત્રો. જો, દૂધી પણ આ બધી દૂધી વાવી છે રીંગણામાં. તો મિત્રો જો, સરસ મજાની દૂધી પણ થઈ ગઈ છે. અને રેગણા તો અમે પણ દૂધી મોટી બધી આ પડી જો, બીજી હે આ દૂધી પડી જો મિત્રો, કેમ કે દૂધીનું એક ચપલું થઈ જશે. અને રીંગણા બધા મો બધા રીંગણા વેણવાના છે મિત્રો. અડધા વીઘા ઉપર રીંગણા છે મિત્રો. તો ચલો, અમારા રીંગણા બધા વેણીને તમને બતાવશું કેટલા ઉતર્યા છે એટલા મિત્રો. તો ચલો, હજી અડધી ડોલ કરી છે. ચલો, વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. ઓકે, ચલો મિત્રો, તો હવે રીંગણા વેણી રહ્યા છે. તો હવે વેણીને નીકળી રહ્યા. જુઓ મિત્રો, ડોલ ને એક તગારું ભરી દીધું છે. તો હવે ઘરે નાખવા જઈ રહ્યા છે. ચલો ફટાફટ ચલો. જો આ રીંગણા, કેવડું ખેતર મોટું છે મિત્રો, જો. ચલો, ડોલ ઉપડી જાય. હાડો, ચલો.